નમસ્કાર દોસ્તો, આજે આપણે પહોંચ્યા છે જાંબુઘોડા તાલુકામાં આવેલું ઝંડ હનુમાન મંદિરે. તો આજે આપણે ઝંડ હનુમાનના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો.
કાલોલથી માત્ર બેતાલીસ જ કિલોમીટરની અંતરે આવેલા આ ઝંડ હનુમાનના આજે દર્શન કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી જોતા રહેજો. ગાઢ જંગલોમાં આવેલું આ ઝંડ હનુમાન મંદિર ખૂબ જ પૌરાણિક અને પાંડવોના સમયનું અહીંયા મંદિર છે. પાંડવો જ્યારે વનવાસની અંદર આવ્યા ત્યારે આ જે ઘંટી છે, ભીમની ઘંટી, જે અહીંયાથી અનાજ દળી અને ભીમ અને પાંડવો ખાતા હતા, એ ઘંટી જોવા માટે પણ લોકો દૂર દૂરથી આવતા હોય છે. તો હવે આપણે હનુમાનજીના દર્શન કરી લઈશું અને પછી આપણે જે પાંડવોના સમયની અંદર દ્રૌપદીને તરસ લાગી હતી, જ્યાં બાણ મારી અને અર્જુને પાણી કાઢ્યું હતું, એ જગ્યા પણ આપણે જવાના છે. તો અત્યારે આપણે મંદિરની અંદર પણ આવી ગયા છે અને અહીંયા તમને બજરંગબલીના દર્શન થાય છે. તો કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં અને બીજા ભક્તોને આપણો વીડિયો શેર કરી દેજો. તો આ મંદિરનો ઇતિહાસ આપણે જાણીશું.
આ મંદિરનો ઇતિહાસ શું છે?
આ મંદિરનો ઇતિહાસ થાય, એની મૂર્તિ પુરાણી છે, પણ ગામનું નામ ઝંડ છે. ગામના નામ પરથી જન હનુમાન કહેવામાં આવે છે. મૂર્તિ પુરાણી છે. પહેલાં ખુલ્લી હતી, પછી સુધારો થયો. કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસમાં આવેલા, પાંડવો રોકાયેલા, પાંડવો અટાની મૂર્તિ કહેવામાં આવે છે. હેડુંબા પાંડવ વખતની. એમની સાઠ લંબાઈ, અઢાર ફૂટ લંબાઈ છે. નીચે દબાય છે, એની પનોતી છે. આગળ જોવા જઈએ તો નીચે શિવજીનું મંદિર છે, એ બી પુરાણ છે, પણ રિપેરિંગ કર્યું છે. આગળ પાંડવ કુંડ છે, જો દ્રૌપદીને તરસ લાગી અર્જુન તીર મારી પાણી કાઢે તે જગ્યા છે. પાણી બારો માસ સાહેબ વયા કરે છે. આગળ ભીમ ઘંટી છે, પછી રસ્તો પાછો વળી જાય, આગળ જાય. અને તાલુકો બોડેલી, જિલ્લો ઉદયપુર. ઉદયપુર જિલ્લામાં અમારું ઝંડ ગામ આવેલું છે. જાંબુઘોડાથી પશ્ચિમ દિશામાં અગિયાર કિલોમીટરના અંતરમાં અમારું ઝંડ ગામ આવેલું છે. તો એ મૂર્તિ પુરાણી છે, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ મૂર્તિ સુધારો થયો કે જ્યારે પાંડવ વનવાસ આવેલા, પાંડવ રોકેલા, પાંડવના ટાઈમની મૂર્તિ કહેવામાં આવે છે હેડુંબા. પછી શ્રાવણ વર્ષમાં બે વાર મેળા થાય છે, હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમનો મેળો અને મોટો મેળો છેલ્લા શ્રાવણના શનિવારના દિવસ, તો શ્રાવણ મહિના આખો જ ચાલે. તો વર્ષમાં બે વાર મેળા થાય છે. અને પછી તો શનિ રવિ કાયમ ચાલે થાય. તો આમ તો પછી આગળ થોડું કહેવાનું તો પણ હવે થોડું ઉપર પટાઈ દીધું છે. ચાલુ બોલી મેં જય.
પાંડવો જ્યારે વનવાસમાં અહીંયા આવ્યા હતા અને એ રોકાયા હતા ત્યારે દ્રૌપદી માટે તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું. એ જગ્યા અહીંયા હું તમને બતાવવાનો છું. તો આ એ જગ્યા છે કે જ્યાં અર્જુને બાણ મારી અને દ્રૌપદી માટે પાણી કાઢ્યું હતું.